તો આ તરફ પાટણમાં કોંગ્રેસની જન આક્રોશ રેલીની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સિદ્ધપુર તાલુકાના બિલિયા ગામેથી શરૂઆત કરીને કાકોશી ખાતે કોંગ્રેસના નેતાઓની જાહેર સભા યોજાઈ હતી, જેમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડા, પ્રભારી સુભાષિની યાદવ, પૂર્વ ધારાસભ્ય Chandanji Thakor, All India Congress media convener Pawan Khera તેમજ નેતાઓ, કાર્યકર્તા હાજર રહ્યા હતા. કોંગ્રેસના નેતાઓએ બેરોજગારી, સરકારી ભરતીમાં ભ્રષ્ટાચાર તેમજ સમાન કામ સમાન વેતન બાબતે પ્રહાર કર્યા હતા. આવનારા સમયમાં કોંગ્રેસ દારૂ, ડ્રગ્સ તેમજ હપ્તાખોરીના મુદ્દે લડશે અને નવી ક્રાંતિ લાવશે તેમ અમિત ચાવડાએ જણાવ્યું.
का असर पूरे देश में हो रहा है, क्योंकि जो मुद्दे उठाए जा रहे हैं gujarat Congress प्रदेश कमेटी, प्रदेश कांग्रेस कमेटी द्वारा, वो मुद्दे ऐसे हैं जो पिछले 27 साल जो एक पार्टी का सरकार रही है उससे वो मुद्दे गंभीर होते चले गए। इनको कोई चिंता ही नहीं है। जो वोट चोरी करके सत्ता में आते हैं वो फिर नौकरी भी चुराते हैं, किसानों का पैसा भी चुराते हैं, आपका हमारा हक भी चुराते हैं, राशन भी चुराते हैं, सब कुछ चुराते हैं। इसलिए अब gujarat तैयार है इन सब की, इनकी सत्ता को खत्म करने के लिए और एक बदलाव के रास्ते पर gujarat चल पड़ा है। उसकी शुरुआत इस जन आक्रोश यात्रा रैली से हो रही है।
સમગ્ર ગુજરાતમાં લોકોની જે તકલીફો છે, પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે એને વાચા આપવા માટે આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી. આજે એનો 11મો દિવસ છે અને આજે આ યાત્રા સિદ્ધપુર વિધાનસભામાં કાકોશી ખાતે પહોંચી છે. તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ યાત્રાના સમર્થનમાં જોડાઈ રહ્યા છે અને દરેક લોકોની એક જ માંગ છે કે ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ થવા જોઈએ, યુવાનોને કાયમી રોજગાર મળવો જોઈએ, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગની પ્રથા નાબૂદ થવી જોઈએ.
વર્કર, આંગણવાડીની બહેનો, જીઆઈએસએફના જવાનો, સફાઈ કામદાર, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર્સ, હોમગાર્ડના જવાનો, અનેક કર્મચારી મિત્રો એ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ સિસ્ટમનો 25 વર્ષથી ભોગ બન્યા. દરેક ચૂંટણી વખતે અને ચૂંટણી સિવાય પણ પોતાની જાત ઘસીને ગાંધીનગર આવે, રેલી કરે, ધરણા કરે, અરજી આપે, આવેદનપત્રો આપે, છતાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સાંભળવા તૈયાર નહોતી. ત્યારે આ કર્મચારી મિત્રો નામદાર gujarat હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટમાં કેસ જીત્યા. તો આજે સુપ્રીમ કોર્ટમાં ગુજરાતની સરકારે કર્મચારીઓની વિરુદ્ધમાં જે એલપીઓનો કેસ દાખલ કર્યો એ કઈ હદે રાજ્યની સરકાર કર્મચારી વિરોધી છે એ આ ભાજપ સરકારનું વાસ્તવિક ચરિત્ર બતાવે છે.